નમસ્કાર, Blind Sarathi YouTube ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા તમામ દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે ભરતી સ્વરૂપે એક બીજી ખુશખબરી આપણી સામે આવી ગઈ છે. જી હા મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં જ એટલે કે 7 માર્ચ 2025ના રોજથી જીપીએસસી એટલે કે જાહેર સેવા આયોગ દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં આપણા તમામ દિવ્યાંગો માટે વર્ગ 1 અને 2 એટલે કે ક્લાસ 1 અને 2 માટે કુલ 48 જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે. તો આજે આપણે આ વિડીયોમાં એ ભરતી વિશે વાત કરવાના છીએ કે આજે જીપીએસસીની ભરતી આવી છે, એમાં ખાસ કરીને મારા પ્રજ્ઞાચક્ષુ એટલે કે જે સંપૂર્ણ અંધ મિત્રો છે એમના માટે કેટલી જગ્યાઓ અનામત છે, તેમજ લો વિઝન માટે કેટલી જગ્યાઓ અનામત છે એ વિશે વાત કરીશું. સાથે જ આ પરીક્ષાનું પરિરૂપ પણ બદલવામાં આવેલું છે, તો એ નવું પરિરૂપ કેવું છે, તેમજ જે મિત્રો ખરેખર એક અધિકારી બનવા માંગે છે તેઓ માટે આ જીપીએસસીની ભરતી ખરેખર કેટલી પડકારજનક છે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, આ પહેલાં પણ આપણે ગૌણ સેવાની ભરતી વિશે વાત કરેલી છે, જે 1 એપ્રિલ 2025થી એના ફોર્મ ભરાવાના શરૂ થશે. સાથે જ ડીવાયએસઓના ફોર્મ ભરાઈ ગયેલા છે. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં વિવિધ ડિગ્રી ધારકો માટે ખાસ કરીને દિવ્યાંગ ઝુંબેશ જે ચાલી રહી છે, દિવ્યાંગ ભરતી ઝુંબેશ, એના ભાગરૂપે અનેક ભરતીઓ આવી રહી છે. તો આપણે આ Blind Sarathi YouTube channel પર માત્ર એવી ભરતીની વાત કરીએ છીએ કે જેમાં એની ગ્રેજ્યુએટ એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએટ ધારક વ્યક્તિ એમાં ફોર્મ ભરી શકે. આ ઉપરાંત 10-12 પાસ ઉપર જે પણ ભરતીઓ આવશે એની પણ આપણે વાત કરીશું. પરંતુ સ્પેશિયલ જે ભરતી આવે છે, જેમ કે એન્જિનિયરિંગની ભરતી, પછી અમુક લોના વિષયોની ભરતી આવે છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી આવે છે, તો એ ભરતી વિશે આપે જાતે જે જીપીએસસી અને જીએસએસએસબી તેમજ જીપીએસએસબી, બરાબર છે, આ ત્રણ જે છે એના ઉપર વિઝિટ કરીને જોવાનું રહેશે. તેમજ બીજા દિવ્યાંગો મિત્રો માટે પણ, કારણ કે મારા પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે આ વિડીયો એટલા માટે ખાસ છે કારણ કે એમાં જે પીડીએફ હોય છે એમાં કોલમ વાઇઝ વસ્તુ આપેલી હોય છે અને એ વાંચવી બહુ મુશ્કેલ પડે છે. હું પોતે પણ બીજા વ્યક્તિઓના સહારાથી અને મારી કેટલીક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને હું આપ સમક્ષ આ જગ્યાઓનું વર્ગીકરણ લઈને આવું છું. તો એ જ માહિતી સાથે આપણે આગળ વધીએ, પરંતુ આપ સર્વે માટે આજે હું મહેનત કરી રહ્યો છું, એ મહેનતને આપ જરૂરથી લાઇક કરજો, એટલે કે વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ બીજા દિવ્યાંગ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. બીજી વસ્તુ, વિડીયોના અંતમાં હું મારો નંબર આપીશ, તમને કોઈ પણ મુશ્કેલી હોય તો એ નંબર ઉપર તમે મારો સંપર્ક કરજો. સાથે જ ડિસ્ક્રિપ્શનમાં પણ લિંકો અને મારો નંબર પણ મળી જશે. હવે આપણે ભરતી તરફ આગળ વધીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ, જેને આપણે જીપીએસસી તરીકે ઓળખીએ છીએ, જે જનરલી ક્લાસ 1 અને 2ની પરીક્ષા લેતું હોય છે. આનો પગાર પણ ખૂબ ઊંચો હોય છે, પદ પણ ખૂબ જ મહત્ત્વનું હોય છે અને ખૂબ સારી એવી જગ્યાઓ પણ આ વખતે આપણા દિવ્યાંગ મિત્રો માટે આવેલી છે. કુલ 48 જગ્યાઓ છે. હું આનું જુદું જુદું વર્ગીકરણ, મતલબ આમાં એ રીતનું છે કે કુલ 244 જગ્યાઓ આવેલી છે સાઇટેડ નોર્મલ મિત્રો માટે અને દિવ્યાંગ મિત્રો માટે, પણ એમાંથી 48 જગ્યાઓ, બરાબર 244 જગ્યાઓ છે, એમાંથી 48 જગ્યાઓ દિવ્યાંગ મિત્રો માટે છે. એમાં જે 11 જગ્યાઓ છે એ આ વર્ષની છે અને 37 જગ્યાઓ સ્પેશિયલ ડ્રાઈવ રૂપે છે. પરંતુ આપણે એ તરફ ધ્યાન નથી આપવાનું. આપણે જનરલી હું અહીં તમને કન્ફ્યુઝન ન થાય એ રીતે જ જગ્યાઓની વાત કરીશ. તો ટોટલ દિવ્યાંગની 48 જગ્યાઓ છે ક્લાસ 1 અને 2માં. હવે અન્ય કેટેગરીના લોકોએ જો પીડીએફ જોવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જીપીએસસી ઓજસની, ત્યાં ક્લિક કરશો એટલે એક પેજ ખોલશે, એમાં અપ્લાયની બાજુમાં ડિટેલ ઓપ્શન હશે, ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ ડાઉનલોડ થશે અને તમે પીડીએફમાં તમારી દિવ્યાંગતાની જગ્યાઓ જોઈ શકો છો. આપણે અહીં માત્ર બ્લાઇન્ડ અને લો વિઝનની જગ્યાઓની વાત કરીશું, બરાબર છે? તો બ્લાઇન્ડ લો વિઝન માટે આ 48 જગ્યાઓમાંથી 14 જગ્યાઓ અનામત છે, એટલે કે 14 જગ્યાઓ પર બ્લાઇન્ડ લો વિઝન હાલ એવું કહેવાય કે એનો હકદાર છે. હવે અહીં આપણે એ વર્ગીકરણ કરીશું કે એમાં લો વિઝનની કેટલી અને બ્લાઇન્ડ લો વિઝનની કેટલી, કારણ કે અમુક એવી જગ્યાઓ છે કે જે માત્ર લો વિઝન માટે છે, જ્યારે અમુક જગ્યાઓ એવી છે કે જે બ્લાઇન્ડ અને લો વિઝન બંને માટે છે. તો ક્લાસ 1ની હું વાત કરું પહેલાં, તો ક્લાસ 1માં બ્લાઇન્ડ લો વિઝનમાં વાત કરું તો 4 જગ્યા છે, પરંતુ આમાંથી બધી ચારે ચાર જગ્યા લો વિઝન માટે છે. બ્લાઇન્ડ માટે એક પણ જગ્યા, ટોટલી બ્લાઇન્ડ માટે એક પણ જગ્યા છે નહીં, એટલે ચારે ચાર જગ્યા લો વિઝનના ફાળે જાય છે, એટલે કે ઓછી દ્રષ્ટિ. ઓછી દ્રષ્ટિ એટલે કે 40થી 70%નું જેની પાસે સર્ટિફિકેટ હોય તે. બીજી વસ્તુ, હવે ક્લાસ 1ની વાત થઈ, એમાં તો કોઈ જગ્યા નથી. ક્લાસ 2ની વાત કરું, વર્ગ 2ની, તો એમાં કુલ બ્લાઇન્ડ લો વિઝન માટે 10 જગ્યાઓ આવેલી છે. આ 10 જગ્યાઓમાંથી 7 જગ્યાઓ એવી છે કે જેમાં બ્લાઇન્ડ અને લો વિઝન એટલે કે સંપૂર્ણ અંધત્વ અને અલ્પદ્રષ્ટિ બંને ઉમેદવારો આના ઉપર લાયક છે. જ્યારે 3 જગ્યા એવી છે કે જેના ઉપર માત્ર ને માત્ર ઓછી દ્રષ્ટિ કે એટલે કે લો વિઝન ઉમેદવાર જ એના ઉપર હક દાવો કરી શકે છે. હવે આજે 7 જગ્યાઓ છે એના હું નામ બોલી દઉં છું, કારણ કે ફોર્મ ભરતી વખતે આનું સિલેક્શન તમારે કરવાનું નથી, પરંતુ તમારું ઇન્ટરવ્યૂ હશે. એ ઇન્ટરવ્યૂ વખતે તમને પૂછવામાં આવશે કે તમે આ 7 વિભાગમાંથી કયામાં જવા માંગો છો, એ વખતે તમારે સિલેક્શન કરવાનું છે. બાકી પરીક્ષા જનરલ જ લેવાશે. અને પરીક્ષાનું પરિરૂપ, ઘણા મિત્રો એવું સમજતા હશે કે અમે જીપીએસસી પાસ કરી લેશું, તો મિત્રો એ તમારો ભ્રમ છે, કારણ કે ક્લાસ 3 જે જીએસએસએસબી લે છે અને જીપીએસસી અને એમાંય ક્લાસ 1, 2 આસમાન જમીનનો ફરક છે, બરાબર છે. લોકો વર્ષોથી પ્રયાસ કરે છે છતાંય પાસ નથી કરી શકતા. અને જે લોકો આમાં એવા જ લોકો ખરેખર પાસ થશે કે જે લોકો ખરેખર 1-2 વર્ષથી ગાઢ મહેનત કરી રહ્યા છે. બાકી 1-2 મહિનાથી તમે જીપીએસસી પાસ ના કરી શકો, એ હું તમને ચેલેન્જ કરું છું, ના જ કરી શકાય, કારણ કે સિલેબસ જ એનો એ રીતનો છે. હવે જગ્યાઓની વાત કરું તો સેક્શન ઓફિસર સચિવાલય, જે ગાંધીનગર આવેલી છે આપણી સચિવાલય, એમાં 2 જગ્યાઓ બ્લાઇન્ડ લો વિઝન માટે છે. સેક્શન ઓફિસર જીપીએસસી, જેની આ પરીક્ષા આવી છે, એની ઓફિસ પણ ગાંધીનગર છે, એમાં એક જગ્યા છે, એટલે કુલ 3 સેક્શન ઓફિસરની છે. 2 જગ્યા મામલતદારની છે, એટલે કુલ 5 જગ્યા થઈ. એક જગ્યા નોંધણી નિરીક્ષકની છે અને એક જગ્યા મદદનીશ માહિતી નિયામકની છે. આમ કુલ 7 જગ્યા બ્લાઇન્ડ લો વિઝન બંને માટે છે. જ્યારે 3 જગ્યા લો વિઝન માટે છે, એની આપણે ચર્ચા કરશું નહીં. એ મિત્રો પણ લિંક આપેલી છે, ત્યાંથી પીડીએફ ડાઉનલોડ કરી વાંચી શકે છે, અથવા તો હું જે છેલ્લે નંબર આપું એ નંબર પર મને મેસેજ કરશે તો હું પીડીએફ પ્રોવાઈડ કરાવી દઈશ. એડવર્ટાઇઝની વાત કરું તો આનો નંબર છે 240, જીપીએસસી 240 2024-25, બરાબર. હવે આપણે આના સિલેક્શન અને પરિરૂપની એકવાર વાત કરી લઈએ. જો આ ભરતી ગ્રેજ્યુએશન ઉપર છે, પાછું ઘણા લોકો કન્ફ્યુઝનમાં હશે, આમાં કોઈ એક્સપિરિયન્સ માગ્યો નથી, પણ તમારે કોઈ પણ વિષય સાથે તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અથવા તો એની સમકક્ષ ડિગ્રી મેળવેલી હોવી જોઈએ, બરાબર. બાકી ગુજરાત ભારતના નાગરિક હોવા જોઈએ અને ભારતમાં કોઈ પણ રાજ્યમાંથી ભરી શકાશે. અને પેપરના ભાષાની વાત કરું તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં તમને પેપર જે પણ તમારે ચૂઝ કરવું હોય તમે કરી શકો. પહેલું જે પેપર છે એ તો બંને ભાષામાં છાપેલું આવશે, પણ બીજું જે પેપર છે, બીજા મતલબ એક્સટર્નલ એક્ઝામ, તમારે કઈ ભાષામાં આપવી છે તમારે બીજી એક્ઝામ આપતા પહેલાં સિલેક્શન કરવાનું રહેશે.
એમાં ગુજરાતીનું જે પેપર છે એ ફરજિયાત ગુજરાતીમાં જ આપવાનું રહેશે, બરાબર છે. હવે હું આ બધી વાત ન કરતાં ઉંમરની એક વાત કરી દઉં કે ઓછામાં ઓછી 20 વર્ષની ઉંમર હોવી જોઈએ. ફોર્મ ભરવાની અંતિમ તારીખ સુધી એટલે કે 23/3/2025 સુધી એના ફોર્મ ભરાવાના છે, ત્યાર સુધીમાં તમારી ઉંમર 20 વર્ષ પૂરી કરેલી હોવી જોઈએ અને 45 વર્ષથી વધુ ના હોવી જોઈએ દિવ્યાંગની બાબતમાં. બાકી દિવ્યાંગ ન હોય અને જનરલ હોય તો એમની માટે 35 વર્ષ છે. બાકી અન્ય કેટેગરીની છૂટછાટ આપેલી છે. હવે વાત કરીએ પરીક્ષાની પદ્ધતિ. તો જીપીએસસીની જે નવી પદ્ધતિ છે, પહેલાં એવું હતું કે પહેલાં બે પેપર આપવામાં આવતા, એક જ દિવસમાં બે પેપર હોય તમારા, 10થી 1 અને 3થી 6, બરાબર. અને આપણા દિવ્યાંગ મિત્રોને કલાક દીઠ 20 મિનિટ વધુ મળતી, એટલે એક કલાક વધારે મળતો, એટલે કે 10થી 2 અને 3થી 7. અને બે પેપર આવતા 200 200 માર્ક્સના, એટલે કે 400 માર્ક્સનું આ પેપર આવતું. પરંતુ હવે ચેન્જ થઈ ગયું છે, હવે માત્ર 200 માર્ક્સનું જ પેપર આવશે, એ પણ એક જ પેપર, જેમાં 7થી 8 વિષયોનું વેઇટેજ છે. એનો સિલેબસ તમે યુટ્યુબ ઉપર સર્ચ કરજો, GPSC new syllabus 2025, એટલે તમને મળી જશે. સિલેબસ બહુ મોટો છે, બરાબર છે. જનરલી વાત કરું તો બંધારણ છે, ભારત અને ગુજરાતની ભૂગોળ વર્લ્ડ લેવલનું પણ તમને પૂછાય. ત્યારબાદ ઇતિહાસ છે, સંસ્કૃતિ છે, વિજ્ઞાન ટેકનોલોજી છે, કરંટ અફેર છે, મેથ્સ રિઝનિંગ છે. ટૂંકમાં બધા વિષયો આવરી લીધેલા છે, બરાબર. હવે તમે 200 માર્ક્સનું પેપર આપશો એની માટે 3 કલાકનો સમય રહેશે અને આપણા દિવ્યાંગ માટે 4 કલાકનો. હવે ખાસ વાત એ કે ઘણા મિત્રો એવું કહેતા હશે અને સમજતા હશે કે 200 માર્ક્સનું પેપર તો 2 કલાકમાં પૂરું થઈ જાય, પણ આ જીપીએસસીનું પેપર છે. તમારે પેપરમાં પ્રશ્ન સમજતા સમજતા જ 2થી 3 મિનિટ થઈ જાય એ પ્રકારના આ પેપર હોય છે. મેં ખુદ આપેલા છે, મને આનો અનુભવ છે. હવે વાત કરીએ કે તમે પહેલું પેપર આપો છો તો બીજા પેપર એટલે કે બીજી પરીક્ષામાં એ લોકો એક સીટ સામે 15 ગણા બોલાવશે. એટલે માનો કે એક જગ્યા હોય તો એની સામે 15 જણા, એટલે કદાચ પહેલી પરીક્ષામાં તમારે માનો કે 200માંથી 40 માર્ક્સ આવી જશે તો પણ તમારું નામ આવી જશે, એટલું વિચારી લેજો, બરાબર. સમજો, ઉદાહરણ આપું છું, કારણ કે આમાં એક નિયમ છે જીપીએસસીનો કે ઓછામાં ઓછા 15% એટલે કે 30 માર્ક્સ હોવા જોઈએ 200માંથી, અને મેરિટમાં એટલે કે એક જગ્યા સામે 15 જગ્યાના મેરિટમાં તમે આવવા જોઈએ. એટલે કે 15 ગણા લોકોને પરીક્ષા બીજી આપવા મળશે. બીજી પરીક્ષા લેખિત સ્વરૂપની હશે, 7 પેપર હશે. એમાં બે ભાષાના પેપર હશે, એક ઇંગ્લિશ અને એક ગુજરાતી. બંને પેપર 300 300 માર્ક્સના હશે. 3 કલાકનો સમય હશે, આપણા માટે 20 મિનિટ વધુ, એટલે કે 4 કલાકનો. હું વારંવાર આ વસ્તુ નહીં જણાવું. 300 300 માર્ક્સના પેપરમાંથી તમારે મિનિમમ 75 માર્ક્સ એટલે કે 75 માર્ક્સ લાવવા પડશે, એટલે કે કહેવાય 25% મિનિમમ તમારે લાવવા પડશે. આ ક્વોલિફાઈંગ માર્ક્સ છે, આનું મેરિટ તમારે ગણાશે નહીં. એ જ રીતે મેં આગળ વાત કરી કે જે 200 માર્ક્સનું પેપર છે એનું પણ મેરિટ નહીં ગણાય, ખાલી એન્ટર થવા માટેની આ વસ્તુ છે. તમે ભાષાકીય પરીક્ષા એટલે કે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં પાસ થશો, એટલે કે મિનિમમ 75 માર્ક્સ મેળવશો, તો જ તમારા આગળના જે પેપર છે 5 એ તપાસવામાં આવશે, બાકી તપાસવામાં આવશે નહીં. હવે એક તમારી માટે માહિતી એ આપી દઉં કે જીપીએસસીના પેપર બહુ ચકાસવામાં આવે છે, બહુ ઊંડાણપૂર્વક. એમાં જોડણીની પણ ભૂલ કાઢવામાં આવે છે, વાક્ય રચના પણ જોવામાં આવે છે, ઇવન સ્પેલિંગની ભૂલ હોય તો પણ તમારા માર્ક્સ કપાઈ જાય. એટલે એવું ના સમજવું કે 300માંથી 75 તો આવી જ જાય, બરાબર? બહુ મુશ્કેલ કામ હોય છે. હવે વાત કરીએ પેપર 3ની, તો એ નિબંધ સ્વરૂપનો હશે, એમાં નિબંધ લખવાના હશે. પેપર 4, 5, 6 અને 7 આ જીએસ સ્વરૂપના છે, એટલે કે જનરલ નોલેજ સ્વરૂપના. એનો હજુ ઊંડાણપૂર્વક સિલેબસ આપણી સામે આવ્યો નથી, આવી જશે, બરાબર છે, પણ હજુ આવ્યો નથી. પણ એમાં મોટાભાગના વિષયો આવરી લેવામાં આવશે, બરાબર છે. ઇકોનોમી તમે કહો, મનોવિજ્ઞાન કહો, બધા જ લગભગ વિષયો આમાં આવરી લેવામાં આવશે. એથિક્સ છે કે બધા ઘણા બધા વિષયો. હવે તમારું મેરિટ છે એ આ 5 પેપરના આધારે બનશે, બરાબર છે. નિબંધ સ્વરૂપનું GS 1, 2, 3 અને 4, એટલે કે આ 5 પેપરમાંથી તમારું મેરિટ બનશે અને તમારી જગ્યાના 3 ગણા ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવશે. ઇન્ટરવ્યૂ 150 માર્કનો હશે, એમાંથી તમારે કોઈ મિનિમમ તો નથી, પણ એ આપ્યા પછી 10 દિવસમાં એ લોકો જનરલી મેરિટ બહાર પાડતા હોય છે, એમાં તમારું સિલેક્શન થાય તો તમારે ટ્રેનિંગ આવશે. એમાં પણ ખાતાકીય પરીક્ષાઓને એ બધું આપવાનું હોય છે, પણ તમે આટલું પાર કર્યું એટલે તમે માનો કે એક અધિકારી બની જશો. તો ખૂબ મહેનતની જરૂર છે, બરાબર છે. જે લોકો ક્લાસ 3ની તૈયારી કરતા હોય અને એ લોકો એ છોડી અને ક્લાસ 2ની જગ્યાઓ જોઈને એમાં જતા રહે, એવું કરશો નહીં, કારણ કે આની જે પરીક્ષા છે એ 20/4/2025 એટલે કે ટૂંક જ સમયમાં લેવાવાની છે, બરાબર છે. અને બીજી પરીક્ષા સપ્ટેમ્બર માસમાં લેવાશે, બરાબર. એટલે ખૂબ ઓછા સમયમાં સિલેબસ તૈયાર ન થાય. તમે પહેલાંથી જ જીપીએસસીની તૈયારી કરતા હોય તો જરૂરથી, બાકી તમે અનુભવ માટે આપી શકો છો.
રાઇટરની મંજૂરીની વાત કરીએ તો આમાં એટલી માહિતી આપેલી છે કે પરીક્ષાના 10 દિવસ અગાઉ, ઓછામાં ઓછા 10 દિવસ અગાઉ મંજૂરી લેવાની રહેશે. એનાથી વિશેષ કંઈ માહિતી છે નહીં, પણ કોલ લેટર આવશે એટલે તમને માહિતી મળી જશે. રાઇટર તમારો મિનિમમ કોલેજ પૂરું ના કરેલો હોવો જોઈએ, એ પ્રકારનો હોવો જોઈએ, એટલે કે ટીવાયમાં રનિંગ હોય તો પણ ચાલી જાય, બરાબર. હવે આટલી વસ્તુ મેં તમને કરી. હવે આપણે સેન્ટરોની સામાન્ય વાત કરી લઈએ તો પરીક્ષાના કેન્દ્રો જે છે એ સંખ્યાના આધારે નક્કી થતા હોય છે, બરાબર છે. એટલે મોટાભાગે જે રાજકોટ, સુરત, અમદાવાદ, ગાંધીનગર એ રીતે આવતા હોય છે. અને મુખ્ય પરીક્ષાનું જે સેન્ટર છે, બરાબર છે, જે 7 પેપર, એ તમારા ગાંધીનગર અને અમદાવાદમાં જ લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂ તમારું ગાંધીનગરમાં જ થશે. તો આ સંપૂર્ણ મેં જેટલી પણ માહિતી મને યોગ્ય લાગતી હતી એટલી મેં તમને આપી દીધી છે, બરાબર છે. આમ છતાં કોઈ માહિતી રહી જતી હોય તો મારા ધ્યાન ઉપર લાવજો કોમેન્ટ દ્વારા, અથવા તો તમે મને મેસેજ પણ કરી શકો છો. મારો નંબર છે 8141511787, 8141511787. આ નંબર પર મેસેજ કરજો. આમ ઇમરજન્સી હોય તો જ મિત્રો ફોન કરજો, કારણ કે ઘણા બધા ફોન આવે છે એટલે ઘણીવાર મારાથી ઉપાડાતા નથી પછી, એટલે એવું હોય તો મેસેજ કરજો, ઇમરજન્સી હોય તો ચોક્કસ ફોન કરજો, બરાબર છે. તો આ જીપીએસસીની જગ્યાઓ જે આવી હતી એની તમને સિલેબસની વાત, સિલેક્શનની વાત અને ઉંમરની વાત તમને કરી છે. મિત્રો, આમાં જે રીતે દરેક ભરતીમાં જરૂરી છે એમ કોમ્પ્યુટરનું બેઝિક જાણકારીનું સર્ટિફિકેટ માંગશે એ લોકો, એ ખાસ ધ્યાન રાખજો. બાકી 10મા 12મામાં હિન્દી ન હોય તો પણ તમે વાંધો નથી, પણ એ તો નોકરી લાગ્યા પછી તમે આપી શકો છો. ઘણા લોકોના પ્રશ્નો આવતા હોય છે કે અમારે હિન્દી નથી, તો કંઈ વાંધો નહીં, તમે નોકરી લાગ્યા પછી પણ આપી શકો, એવું કંઈ જરૂરી નથી. અને સર્ટિફિકેટ પણ નિમણૂક અધિકારી સામે તમારે છેલ્લે રજૂ કરવાનું હોય છે, એટલે કે તમને ઓર્ડર મળે એટલા સુધીમાં તમારે મેળવવાનું હોય છે, એટલે એ પણ જોઈ લેજો. અને તમારી જે આમાં સ્પષ્ટ લખ્યું છે કે જન્મ તારીખ છે એ 10માની માર્કશીટ પ્રમાણે જ ગણાશે. આમ છતાં જો કોઈ પ્રોબ્લેમ હોય તો એ લોકો એ એમની વેબસાઇટ ઉપર એક ફોર્મ મૂકેલું છે, મારી નજરમાં નથી, પણ એમને કીધું છે કે ભરીને આપવાનું અને કોઈ સક્ષમ અધિકારીની સહી એમાં હોવી જોઈએ, તો એને માન્ય રાખીશું. એ પણ નિર્ણય જીપીએસસીના અધિકારીઓનો રહેશે, એ પણ તમને જણાવી દઉં. પણ ખાસ કે નામમાં કે ક્યાંય કોઈ જગ્યાએ ભૂલ ના રહી જાય, કારણ કે થોડી એક ભૂલ આપણને ભરતીમાંથી બહાર કરી દે એવું ના કરશો. બહુ સાચવીને, બહુ ચકાસીને ફોર્મ ભરાવજો. બીજી વસ્તુ મિત્રો એક મારે ખાસ કહેવાની એ રહી ગઈ કે આ પરીક્ષામાં 400 રૂપિયા ફી નિર્ધારિત કરેલી છે, રિફંડેબલ છે. તમે પરીક્ષા આપી દેશો એટલે તમને રિફંડ સ્વરૂપે મળી જશે. એના માટે એની પણ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એની માટે અલગ લિંક છે. ત્યાં તમારો કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ અને કેપ્ચર કોડ નાખી અને ત્યાં કન્સન્ટ ફોર્મ આવે છે, તમે જશો એમાં એટલે 400 રૂપિયા ફી તમે ઓનલાઈન પે કરવાની આવશે. એ પે કરશો તો જ તમને પરીક્ષા આપવા મળશે. ઘણા મિત્રો ફોર્મ ભરી દેશે, પણ ફોર્મ ભર્યા પછી જો આ ફી તમે નહીં આપેલી હોય તો તમારો કોલ લેટર ડાઉનલોડ નહીં થાય અને તમે પરીક્ષા નહીં આપી શકો. ઘણા બધા લોકોને ખબર જ નથી કે આ નવો એક નિયમ છે. ગૌણ સેવાનો પણ આવું છે, આમાં પણ આવું છે, એટલે જોતા રહેવું, બરાબર છે, અપડેટ રહેવું કે ક્યાંક કોઈ જગ્યાએ આપણે ફી ભરવાની ચૂકાઈ જાય, કારણ કે આ કન્સર્ટ ફોર્મ છે, મેં કીધું એમ કે રિફંડેબલ છે, પરીક્ષા આપશો તો પૈસા પાછા મળી જશે. એનું કારણ એવું છે કે ઘણા લોકો એમનેમ જ ફોર્મ ભરી દેતા હોય છે અને પછી ફોર્મ ભરી અને પરીક્ષા આપવા ન જાય એટલે એ લોકોની જે વ્યવસ્થા હોય કે પેપર છાપવાનો જે ખર્ચ હોય એ લોકોએ ભોગવવો પડતો હોય છે. એટલા માટે બીજી વસ્તુ, જીપીએસસીમાં ખાસ નિયમ છે, ફોટો અપલોડ કરવાની જે વાત છે ખાસ સાંભળજો, કારણ કે જો તમે ચૂકી જશો આ વાત તો એ પણ પ્રોબ્લેમ થશે કે ફોટાનું બેકગ્રાઉન્ડ વ્હાઇટ કલર એટલે કે સફેદ કલરનું જ હોવું જોઈએ. નીચે કરંટ ડેટ, મતલબ આ જે ભરતીની તારીખ છે એનાથી એક વર્ષની અંદર તમે પડાવેલો ફોટો હોવો જોઈએ. જેમ કે ડીવાયએસઓમાં હતું એ ફોટા તમે અપલોડ કર્યા હોય તો એ ચાલી જશે. નીચે તારીખ સ્પષ્ટ દેખાવી જોઈએ, બરાબર છે. સાઇન તમારે અપલોડ કરવાની રહેશે, પણ ખાસ ફોટાનું આ છે, બાકી રિજેક્ટ થશે, બરાબર. ઘણા મિત્રો એમનેમ ફોટો અપલોડ કરી દે તો એ ચાલશે નહીં. ઘણા મિત્રો એડિટ કરીને ફોટો અપડેટ કરે છે, પણ એવું કરશો નહીં, કારણ કે જ્યારે રૂબરૂ મુલાકાતે કે ક્યારેક તમને એમ કહેશે કે તમે જે અપલોડ કર્યો છે સેમ એ જ ફોટો લેતા હો કે એ જ લઈને આવવાનો છે, ત્યારે પ્રોબ્લેમ થશે. એટલે ખાસ તારીખ લખેલો ફોટો એવું હોય તો 8 કે 16 કોપી કઢાવીને જ રાખી લેવી, કારણ કે હવે જીપીએસસીની જે ભરતીઓ છે એમાં આ રીતનું જ માંગે છે અને તમે એ ફોટા બીજી જગ્યાએ પણ અપલોડ કરી શકો છો, પણ જીપીએસસી આ પ્રમાણે જ માંગે છે કે નીચે તારીખ હોવી જોઈએ, બરાબર. ભરતી 23/3/2025 સુધીમાં ફોર્મ ભરવાના છે, તો ત્યાર સુધીમાં, ત્યારથી લઈ અને એક વર્ષ જૂનું એટલે કે 23/3/2024થી લઈ અને 23/3/2025ની વચ્ચે એ ફોટો પડાવેલો હોવો જોઈએ, બરાબર છે. એટલે ખાસ એ ધ્યાન રાખવાની. આવી નાની નાની બાબતો ક્યારેક છૂટી જાય તો ક્યારેક પ્રોબ્લેમ ઊભો કરતી હોય ને આપણામાં હાથમાં આવેલી સીટ જતી રહે, એવું કરશો નહીં, બરાબર. એટલે ખાસ એ ધ્યાન રાખવું. બીજું મિત્રો કે જે મિત્રો ખોટા સર્ટી લઈને બેઠા છે એમની માટે પણ ખાસ સૂચના કે તમારી માટે પણ કંઈક થવાનું છે, એટલે ધ્યાન રાખજો. જો ખોટા સર્ટી યુઝ કરતા હોય તો ચેતી જજો. બાકી હવે તમારી ઉમેદવારી પણ જવાની છે, કારણ કે આ દિવ્યાંગોનો હક છે અને એ હક લઈને જ રહેવાનો છે. સાચા દિવ્યાંગને એનો લાભ મળે એ જ નેશનલ ફેડરેશન ઓફ the બ્લાઇન્ડનો હેતુ છે. એટલે નેશનલ ફેડરેશન ઓફ બ્લાઇન્ડ હંમેશા આના માટે કટિબદ્ધ છે અને હંમેશા એ મહેનત કરતું રહેશે. અને જ્યારે પણ પડકાર આવશે મારા દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ મિત્રોને, ત્યારે એ હંમેશા બચાવ તરીકે જે પણ કરવું પડતું હશે એ કરશે. એટલે ખાસ આ ભરતી પૂરી કરાવવાની છે. એમને કેસ જીત્યો છે અને આને પૂરું પણ એ જ લોકો કરાવવાના છે, એટલે ખાસ ધ્યાન રાખજો, બરાબર છે. અને આ તબક્કે હું ફરીથી નેશનલ ફેડરેશન ઓફ બ્લાઇન્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના કારણે એમને જે કેસ કર્યો અને જે આપણે જીત્યા એના કારણે ખાસ એનએફબી ઇન્ડિયાના જે મારા ટોચ લેવલના મારા ખાસ એસકે રોમટા સર, બરાબર, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે એમને ખાસ ગુજરાતમાં ધ્યાન આપ્યું અને આટલી બધી જગ્યાઓ આપણને જે અન્યાય સ્વરૂપે અન્યાય થતો હતો એ જગ્યાઓ આપણને લાવી આપી અને આપણને આટલી બધી ભરતીનો લાભ મળ્યો. કારણ કે આ લાભ જવા ન દેતા બાકી 2-3 વર્ષ પછી આ જગ્યાઓ જો એમને બચશે તો જનરલમાં જતી રહેશે. બીજી વસ્તુ કે ઘણા મિત્રો એમ વિચારીને બેઠા છે કે 0 માર્ક્સે પણ મેરિટ જશે તો અમે આવી જશું, એવું સમજશો નહીં, બરાબર છે. એમાં સ્પષ્ટ લખેલું છે કે અમે નક્કી કરીશું એના ધોરણો, એટલે એવું ના સમજવું કે 0 માર્ક્સ આવશે તો પણ લઈ લેશે. એટલે આ જે વાત હતી એ વાત તમારી સમક્ષ રાખી છે, તો જરૂરથી મિત્રો આપ ફોર્મને અપ્લાય કરો. જે મિત્રો તૈયારી ના કરતા હોય એ અનુભવ કરી શકે છે, બરાબર છે, કે જીપીએસસીના પેપર ખરેખર કેવા આવે છે, બરાબર. આ ઉપરાંત સિલેબસ જોવા માટે મેં કીધું એમ કે GPSC new syllabus 2025 લખી દો, મળી જશે, બરાબર. તો દરેક મારા મિત્રોને જે પણ પરીક્ષા આપવાના છે, જે પણ તૈયારી કરીને બેઠા છે અને આગળ વધવા માંગે છે, તમામ મિત્રોને બેસ્ટ ઓફ લક, બરાબર. અને તમે બધાએ મારો વિડીયો નિહાળ્યો એ બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.